નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. અને અત્યારની વાત કરીએ તો મિત્રો, મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ, કારણ કે સોનાનો ભાવ જે છે એ દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. તો હવે આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં રોકાણકારો સોનાના ભાવમાં સતત વધારાની ઈચ્છા ધરાવી રહ્યા છે, કારણ કે સોનાના ભાવમાં સારું એવું પ્રોફિટ મળી રહે એટલા માટે રોકાણકારો જે છે એ સૌથી વધારે હાલ અત્યારે સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. તો સોનાના ભાવની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, આજે રવિવારના દિવસે સોના તેમજ ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે કોઈ પણ ભાવમાં વધઘટ જોવા નથી મળી રહી. પરંતુ આજના સોનાના ભાવના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ આજે સવારે સોનું જે છે એ ફરીથી વધઘટની વચ્ચે જોવા મળી રહ્યું છે. ગઈકાલે તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો કે સોનું જે છે એ સતત ને સતત વધારા તરફથી સામાન્ય ઘટાડામાં જોવા મળ્યું હતું. પરંતુ આજની વાત કરીએ તો મિત્રો, આજે 22 કેરેટ સોનું, 24 કેરેટ સોનું ગુજરાતના શહેરોમાં શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ શું આપ જાણો છો કે આંતરરાષ્ટ્રીય પ્રવૃત્તિઓ સાથે સીધો સંબંધ ધરાવે છે, કેવી રીતે, જેની વાત કરીએ તેની પહેલા આજના તાજા ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 8,220 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 82,200માં, જ્યારે 100 ગ્રામ 8,22,000માં. તો મિત્રો, કાલની તુલનામાં આજે કોઈ પણ વધઘટ સોનાની કિંમતોમાં જોવા નથી મળી રહી. તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 24 કેરેટ સોનામાં 8,967 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 89,670માં, જ્યારે 100 ગ્રામ 8,96,700માં. તો મિત્રો, તમે જ્યારે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેવી જ રીતે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં પણ કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. જેની અંદર આજે 1 ગ્રામ ચાંદીના ભાવ, 10 ગ્રામ ચાંદીના ભાવ, 100 ગ્રામ ચાંદીના ભાવ અને 1 કિલો ચાંદી જે છે એ 1 લાખ રૂપિયાની સપાટી હાલ અત્યારે વટાવી ચૂકી છે.
તો મિત્રો, આવનારા દિવસોની વાત કરીએ તો આપણે વિડીયોની અંદર આગળ જણાવ્યું એ મુજબ કે સોનાનો ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય પ્રવૃત્તિઓ સાથે સીધો સંબંધ ધરાવતો હોય છે અને આવનારા દિવસોની અંદર સોનું જે છે એ હવે કેટલું વધારામાં જશે? ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હજુ પણ સોનું આવનારા દિવસોની અંદર મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની વાત કરીએ તો મિત્રો, ચીન કરી રહ્યું છે સોનાની તાબડતોડ ખરીદી અને ગોલ્ડને લઈને અત્યારે ઇતિહાસ રચાઈ ગયો છે. વાત કરીએ તો મિત્રો, ફેબ્રુઆરીમાં પીબીઓસીએ 5 ટન સોનું ખરીદી લીધું છે, જે સતત ચોથો મહિનો છે જેમાં બેંકે તેના સોનાના ભંડારમાં વધારો કર્યો છે. તો મિત્રો, ચીન પાસે હવે કુલ વાત કરીએ તો 2290 ટન સોનાનો ભંડાર જોવા મળી રહ્યો છે અને ચીનની બેંકોએ સોનાની ખરીદી શરૂ કરી, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ફેબ્રુઆરી 2025માં ચીન અને સોનાની માંગમાં અને રોકાણકારો જે છે એ ઇતિહાસમાં સર્વોચ્ચ સ્તરે પહોંચી ગયું છે કે ગોલ્ડ એક્સચેન્જની કારણે સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, એકંદરે ચીનમાં સોનાના ભાવમાં અત્યારે જબરદસ્ત તેજી આવી ગઈ છે. જો વર્તમાન વલણ ચાલુ રહેશે તો સોનાના ભાવ જે છે એ વધુ વધી શકે છે. તે રોકાણ માટે નફો અત્યારે નફાકારક સાબિત થઈ ગયો છે. તો હવે પ્રશ્ન એ આવી રહ્યો છે કે રોકાણકારોના અન્ય કોઈ સાધનો કે વિકલ્પોની તુલનામાં સોનાની આટલી સાધારણ ખરીદી શા માટે થઈ રહી છે? તો મિત્રો, ઘણા બધા મિત્રો એમ પણ કહી રહ્યા છે કે નિષ્ણાંતો સોનાના ભાવ વધી રહેલી ખરીદીમાં વિશ્વ મંદીની સ્થિતિ દહેજ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે મિત્રો, સોનું જે છે એ અત્યારે ખૂબ જ સતત ને સતત મોંઘું થતું જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ અત્યારે સોનાની ખરીદી કરવી છે છતાં પણ સોનું ખરીદવું એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે જાણો છો કે એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે તો એ શું કાર્ય કરતું હોય છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે. તો મિત્રો, અત્યારે તો ચીનની બેંકોએ સોનાની ખરીદી શરૂ કરી દીધી છે, જેના કારણે ખૂબ જ અત્યારે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો હવે આવનારા દિવસોની અંદર આગળ શું થશે જેની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક વ્યાજદરમાં ઘટાડા અને ફુગાવા સામે રક્ષણ મેળવવા માટે રોકાણકારો સોના તરફ વળી રહ્યા હોવાથી સોનાના ભાવમાં વધુ વધારો થઈ શકે છે અને ચીનની સરકાર અને પીઓબીસી સોનાની ખરીદી ચાલુ કરી શકે છે, જે બજારને વધુ મજબૂત બનાવી શકે છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ગોલ્ડ જે છે એ રોકાણકારોને ટ્રેન્ડ ચાલુ રહી શકે છે, જેના કારણે ચીની રોકાણકારો પણ હજુ તેને લાંબા ગાળાની સુરક્ષિત સંપત્તિ તરીકે જોઈ રહ્યા છે. તો જેના કારણે સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનું હવે સસ્તું થશે કે નહીં જેની વાત કરીએ તો મિત્રો, સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે તો એકંદરે સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે મોંઘી થતી જોવા મળી રહી છે. સોનાની સાથે સાથે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો સોનાની સાથે સાથે ચાંદી પણ ચમકી ગઈ છે. જે હા મિત્રો, વાત કરીએ તો જે ચાંદીની કિંમતો સતત નબળી પડતી જોવા મળી રહી હતી, જે ચાંદીની કિંમતોમાં અત્યારે એક જ ધારો અત્યારે ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે અને સોનાના ભાવ જે છે એ અત્યારે સતત ચીન અત્યારે વધતા જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને વાત કરીએ આવનારા દિવસોની, તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના મહત્વના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાનો ભાવ જે છે એ 92,000ની સર્વોચ્ચ સપાટીએ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો કયા આધારે કહી શકાય જેની વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ પર સોનાના ભાવ જે છે એ ઊંચાઈએ પહોંચી ગયા છે અને 10 ગ્રામ સોનાની કિંમત જે છે એ 87,000 રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું જે છે એ 3000 ડોલરની નજીક પહોંચી ગયું છે, જેના કારણે આર્થિક અનિશ્ચિતતાઓના કારણે સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો સોનાના ભાવની અંદર વધવાના કારણો કયા જેની વાત કરીએ તો મિત્રો, વેપાર યુદ્ધ અને ટેરિફિક અનિશ્ચિતતા, જેમાં યુરોપિયન વાઇન પર ટ્રમ્પની 200% જેટલી અત્યારે ટેરિફિકની લાદ લાગવાથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો બીજું કારણ એ છે કે મિત્રો, અત્યારે કેન્દ્રીય બેંકો સોનાની ખરીદી કરી રહ્યા છે, જેને પણ કારણે સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, કેન્દ્રીય બેંકોએ 2024માં તેમના સોનાના હોલ્ડિંગમાં વધારો કર્યો છે અને 2025માં પણ તે ચાલુ રાખે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ફેડ રિઝર્વના અત્યારે ઘટાડો કરવામાં આવે એટલે કે 2025માં વ્યાજદરમાં ઓછામાં ઓછા 3 વખત ઘટાડો થવાની ધારણા છે, જેનાથી સોનું જે છે એ આવનારા દિવસોની અંદર આકર્ષણનું કેન્દ્ર બની શકે છે. તો મિત્રો, નબળો યુએસ ડોલર, જી હા મિત્રો, ડોલરની વાત કરીએ તો ડોલરની અંદર સતત દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ ચમકતી જોવા મળી રહી છે. તો ભૂરાજકીય જોખમો, ફુગાવાનું દબાણ, ફુગાવાની વાત કરીએ તો મિત્રો, જેમાં યુએસ સીપીઆઈ ઘટીને 2.8% થઈ ગયું છે, પરંતુ ટેરિફિક અને નાણાકીય હળવાશ ફુગાવાનું દબાણમાં વધારો કરી શકે છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ મોંઘી થતી જોવા મળતી હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સૌથી મોટું કારણ છે શેરબજારમાં અસ્થિરતા. જી હા મિત્રો, શેરબજારમાં અસ્થિરતા હોવાના કારણે સોના તેમજ ચાંદીની કિંમતોમાં અત્યારે વધઘટ જોવા મળી રહી છે. તો સોનું જે છે એ આવનારા દિવસોની અંદર ખૂબ જ મોંઘું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો, તમે પણ સસ્તા સોનાની ખરીદી કરવા માટેના સપના જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, આપણી આ ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.